એ રંગલા, એટલે શું ભાડું કર્યું તે?
બોલો. 200 200.
ભલા હમણાં 200 200 હતા હશે, છૂટક ભાડું શું છે?
40 રૂપિયા જતા.
ચાલ એમ જતા એમ હેડતા થઈ જો હડો.
તો અલ્યા ઓ ડ્રાઈવર, ઓ ડ્રાઈવર, વાત કો ભલા મને એકબીજા પોહાની વાત કરો એમ વ્યવસ્થિત.
વ્યવસ્થિત જ વાત કરે આ રંગલો.
જો તમે 800 કીધા છે ને, બરાબર છે, તમારું નહીં મારું નહીં, 500 રૂપિયા દો.
હોવે હેડતા થઈ જો. આ રંગલાને ચો જરૂર છે?
અલ્યા ભાઈ, આ ખાલી ખાલી જાય છે એના કરતા કરી નાખ ભાડું, વર્ધી કરી નાખે.
કશું વાંધો નહીં, કરી નાખીએ. આ તો સિદ્ધપુરનો મેળો છે એટલે. પણ ખાવાનો ખર્ચો
તમારો હોય,
હા
ડ્રાઈવરનો ખર્ચો અમારો ના હોય.
આપવું છે નહીં? શું લે તારો
800 ની 500 ની વાત થઈ.
500. તમારું નામ બકરાજી હતું.
ઓય
જો બકરાજી, આમ તો તમે આ ગામના છો, હું આ ગામના, તમે જેમ કદી જોયા નહીં.
તો આ ગામ ના હોય ને તો પેલા હમણાં કોઈ દાડો તમને જોયા નહીં ને અમે.
એટલે રંગલો ખાલી કે છે, હું તો બાર ગામનો છું. આપણો 700 રૂપિયા લઈશ.
શું કરવું છે કહો?
700 600 કોણ હવે હાલ દે કે 600 રૂપિયા હાલો.
700 રાખો મહેમાન, વાત પટાવો.
300 નો ગેસ જાય, વધે કેટલા? 400.
400 બધે સારું જ કહેવાય કે તો
એટલે 400 સારું કહેવાય. કશું વાંધો નહીં, પણ આપણે ચા જોશે હો.
આ ત્યાં કીધું છે ખરું તમને, ચા આપણા તરફથી ફટાફટ.
પણ આ રંગલો એક જ ચા પીશે, ઠાકોરજી ચા.
કઈ એના સિવાય નહીં ચાલે.
એના સિવાય રંગલો ચા પીતો નહીં, ઘરમાં કોઈ પીવા દેતોય નહીં.
હા
ઓનલી ફોર ઠાકોરજી ચા.
સારું, તમને ઠાકોરજી ચા પા, બીજું શું યાર?
હે બકરાજી,
હડો.
હા
એટલે ભાડું ચેટલું કર્યું તમે 400 વધારે?
જો 650 તો કીધું.
ના ભાઈ ના, 700.
હા તો નહીં, આપણે કપાજી અંદર છે અને થઈ જાય, હા તો પોહાય.
પણ ગભાજી તો ભાડું નહીં આલે દી રહી.
એટલે હાલ છે ચો જાય.
હા રોડો.
ના ભાઈ રંગા, કર ચાલુ તારું રિક્ષા હેઠ.
હા, રિક્ષા નહીં કહેવાની, આ ઈસર કહેવાની, આ ઈસર.
હા મને માતાના મગજ મેટવા આવો છે. હા ભાઈ આ સર હેડ ને.
એનું કારણ કહું તમને, 3 વર્ષથી સાચું છું.
શું છે?
સેન્ટ સુમા ટાટા.
એટલે આ સોમા ટાટા તો બરાબર છે, કોઈ વાંધો નહીં, પણ હવે અમારે તો લઈ જવા વાળી વાત કરો કે લઈ જવાનું કરો જીપુરમાં.
હે સિપુરના મેળામાં ભાઈ શેરડીનો ભાડો આપણે લઈ આવજો.
એટલે તમે હોભળો પેલા મારી વાત. આ છે સોમા ટાટા છે
એટલે એ રિક્ષાનું કે છે.
રિક્ષાનો.
એ રિક્ષા નહીં કહેવાની, આઈસર.
હા ભાઈ આ સર,
મને આ તો આપણે 18 વર્ષના મુરજીઓ છે એમ કહો,
મને માતાના બાર ગામનો લાગે છે, છેતર તો નહીં ને આપણે.
તમને ખબર હવે.
તમે શું કરો છો તારે?
એટલે અમે તો ભાડું નક્કી ના કરાવ્યું, ઓછું જ કરાવ્યું એટલું.
તો જા રંગલો.
હા હેલો ભાઈ હેલો.
હા, લે ભાઈ, એ એન્જિન જોતો તો ગરમ નહીં થયું ને?
હવે ચા અમે બેઠા હતા, ગરમ થઈ ગયું છે હજુ તો.
આ બે ગરમ જેવા લાગે,
ગરમ નહીં, આ તો હા બરફ છે.
બોલતા નહીં એટલે કીધું.
એટલે કાંઈક બોલજો તમે.
મોટા નહીં.
હે,
ટાટા નહીં એમ કે છે.
પણ મેં તો એમને ટાટાનું કીધું.
18 વર્ષનો છું.
આ એમ તો રંગલો છે, રંગી નાખશે
ના ના, અમારા કલર કોમ પતી ગયું છે ભાઈ, તું રિક્ષા હાંકવાનું કર ને.
સિદ્ધપુરના મેળામાં.
હોવે.
હડો, પણ સિદ્ધપુરના મેળામાંથી આ રંગલાની શેરડી તો લઈ આવવી પડશે, કારણ કે 100 રૂપિયા રંગલો ઓછા લેશે.
હા તો લઈ આલી, બે ભારા લઈ આલી.
બે ભા તો 200 ના થાય.
હા હા
હડો, બેહો બેહો.
ચલો, એ બધા બકરા બેહો.
હે ભાઈ, વાત કહું, તમે બેહો.
તમે બેહો પણ
અને તમે ક્યાં ગામના?
અમે હવે પાટણ ના છો બધા.
આ રંગલો ક્યાં ગામનો ખબર છે? ખાટ પટિયાનો.
પછી એ તો ખાસું છે તો જવા છે.
હોય શેઠું છે ને, મને રંગલો બધે ફરે પાછો.
તો તમારે રિક્ષા હાંકવાની જ મોર.
એટલે આ રિક્ષા નહીં, આય સર, આય સર.
હા
એટલે તમારું આઈસર રાખો હવે, હેડો હજી.
હે
હા, એ સર હાંકવાનું કે છે.
હડો, તે રંગલો ચો ના પાડે?
હેડો તો
કે મને લાગી છે ભૂખ પાછી, પણ હું પાછો જતો રહીશ એમ.
હવે આ બે હોત તમે એના જેવું છો લપો કરો છો.
મને લાગે ઘરે ખાધું નતું એમ ને.
એટલે અપ્પા છે એમ.
અપ્પા,
હવે
એટલે સિદ્ધપુરના મેળામાં વળી ચોથી અપ્પા આવ્યો
એટલે એમ ઈને અપ્પા છે એમ.
તો બરોબર. બાકી આ રંગલા આજ સુધી અપ્પા કર્યો જ નથી.
ના, એ તો દેખાય છે તમારા શરીર ઉપરથી લાગે છે કે અપ્પા તમે કરતા જ નહીં.
કેમ જાડો ભૂમ છું? ખરું ખરું.
એટલે હેડવાનું છે કે નહીં તમારે હવે?
એટલે રંગલો ખાલી એક પોણી ઘૂંટ મારે પછી હેડે.
હા તો બાટલો આ પડ્યો.
પણ રંગલો તો આખી રિક્ષાની પૂરી મોર ફરે છે.
રિક્ષા નહીં કહેવાની, આય સર, આય સર ને આય સર.
અલ્યા ભાઈ આય સર કે
ભાઈ તમારામાં લખાઈ દે કે આઈસર છે એમ,
તો અમે રિક્ષા ક્યાં લખાવ્યું છે?
વાત સાચી, અમે રિક્ષા નહીં લેશું એ વાત સાચી.
પણ આ દેખાય રહી છે.
આય સર, આય સર.
તું બંધ થઈ ભાઈ તો શાંતિ જવા છે ને કે નહીં જવાય. આ રિક્ષામાં થોડું મગજ ડ્રાઈવરનો અવાજ હોય.
એટલે મારે પેટમાં બળી જશે એટલે મને ઠકર નહીં જલાતી.
તમે બેહો.
આપણે સડકોલમાં બેહવાના હો ભાઈ,
હા તમે તાર જો બેહું એને બેહજો.
એના પૈસા તમે આલજો.
આ બધા હું તો કાપીને તમને હિસાબ આલીશ, બેહજો.
કશું વાંધો નહીં, હેડો.
શું કે આપીને હાલ છો?
તું બેસ કે ભાઈ, તું એના જેવા તો થાય.
એટલે શું કાપવાનું કીધું?
હા એટલે શું શેરડી વ્યવસ્થિત કાપી નાખવા એમ કે
હા, કશું વાંધો નહીં, કાપજો. થોડો ધક્કો માર, રોડ ઉપર લઈ લો, હડો.
એમાં ધક્કા વાળું છે આવી છે એવું છે એમ ને.
એટલે રંગલો પછી ચલાવશે. એનું કારણ કહું તમને, આ રંગલો આ ગાડી રોડ ઉપર લાઈને જ ચલાવે,
હા હા એટલે મૂલે આ તકલીફ ના પડે ટાયર.
તકલીફ ના પડે, સમજ્યા? હડો,
આઈ આઈ રોડ ઉપર આવી.
આઈ બેસજો, હડો.
તમે બેહો પેલા. તો તમે તો બેહો વિકાસજી.
એટલે તમારામાં તો એટલો કંટાળો આવે છે ને.
એટલે શિવપુરમાં પેલું મઢી પાવલી કહેવાય,
માધુ પાવડી
ઈ રંગલો 2 કલાક રોકાશે, વળતા આબુ હશે લઈ જઈશ.
તમે એ હોજની વાત હોજે
ના શું વાંધો નહીં, બેહો.
કરો ચાલો.
એટલે તમે આગળ બેસો.
પાછળ તો બધું પીઠ થઈ ગયું છે હવે. ચાલ
આ પોલીસ પકડશે તો આ રંગલો શું જવાબ આલશે?
ઈ તો ઉતરી જઈશ હું હેડો.
ઉતરી જશો હો ગળાના રંગલાના ગળાના શોગન ખાવાના તમારા નહીં.
હો હા ભાઈ બહાર લ્યો બસ.
હે, તો તમે 2 કલાક રોકાવાના અહીંયા?
બે હડો હવે રોકાનો મધુ પાવડી શું કહેવાય લ્યા?
માધુ પાવડી.
માધુ પાવડી.
હે, આના ભાડામાં સેટિંગ કરી નાખશે.
એટલે આપા તમને 4 વખત મેં ઉતાર્યા તો તમે બે હો અંદર.
કારણ હા એમ કહેતા હતા 2 કલાક રોકાવા, મેં કીધું આના ભાડામાં પાછા આવતા રહે.
એટલે હવે મારે વળતા આવવાનું છે ને,
એ વાર્તાની વાત વર્તે, તમે હાલ અમને ઉતારો એટલે વાર્તા પૂરી થાય.
જો વળતા હતા છે ને 100 રૂપિયા ઓછા લઈશ. 8 દુ 1600 1500 લેશે આ રંગલો.
એટલે આના ભાડામાં આવતું રહેવાનું વળતા તમે અમે ખાલી ખાલી નહીં આવવાના.
હવે વળતા ભાડું આલજો. બોલો છે મંજૂર
વાર્તા બબે ભાડા શેરડી નાખવાની છે બધી.
મારા માટે?
તો
ખડક રંગલો ખટક શું કામ કરે?
બેસી જાઓ. ઓહો રંગા તારી રિક્ષા આઝાદ
જાદુભાઈ સિદ્ધપુર ના મેળા
આઝાદ.
ને પાછી પડી.
એ તો તમારે જોવાનો ડ્રાઈવર અમે છો તમે.
એટલે રિવેશ ગેસ ઘેર હતો, ગેસ ચો ગેસ ઘેર.
હા તમા
આ તો સારું કર્યું બકરાજી પાસે મોહાલું કાઢીને આવતો રહ્યો. હવે ભાઈબંધ પાસે જઈને હેઠા પૈસા લઈને જે હાલે 2-3 હજાર રૂપિયા અડ્ડે દારૂ હેઠો પીવો છે અને 3-4 છે થેલીઓ લઈ લેવી છે હંગાત. એટલે મેળા ગમે એમ પીપી કરું એટલે છે ને મેળા પોત 6 જણા તો પાડી જ દઉં. હા, કપાજી છે ને બધાના ગાભા કાઢી નાખશે. એટલે ગોમ વાળા તો હો માર ખાતા મારા લીધે. હા, કપાજી છે ના ગોઠે મેળામાં ચોય.
સોમાજી, કોના કરતા તો હેડતા જ્યાં તો સારું હતું આપણે તો.
હા, શું છે બોલો. કેમ?
આ રંગલાની રિક્ષા કરી છે, એમાં મને કંટાળો લેવડાવે, ઘડીક થઈને બંધ થઈ જાય છે.
એ તો વાત હતી. હા,
શું વાત હાચી? ઓ પેટમાં બળી જાય છે તો રંગલો આવે છે તો લઈને જાય છે આપણે.
પણ તારે તો જાન જુઓ તો ભૂષણ ભૂષણ જ હોય છે.
એ ભૂખડ
પણ શું કરવા ખાવાની મારે ટેવ પડી ગઈ છે હવે.
શું ખાવાની ટેવ પડી ગઈ છે?
અરે આના કરતા મારા ભાઈબંધ નો હારો કોક સાધન કરો પ્રો હોય કીધું તમને પેલા.
આ તો મોના તો કાં રંગલા રિક્ષા ફિર્યા છે કે ના ફિર્યા છે?
એટલે ભાઈ આ રંગલાની આયસા ઠારી જી છે.
ઠરી ગઈ હોય તો બરફ થઈ ગયો છે.
25 કિલોમીટર આ રંગલો રે ને આયસા ઊભી રાખે છે.
એટલે કેટલા ખડીમાં હેડ છે આરી?
10 મિનિટ ઊભું રહેવું પડશે.
આ ઓમ નો ઓમ કરશે તો આપણે શિવપુરના મેળે ચાલ પોકાડશે આર્યો.
એટલે આ રંગલો લઈ જશે.
શું કઈ વાજે જવાનું પોસ વાજે? આ એક તો વાજે હોય ને હોય.
એટલે રંગા ડ્રાઈવર અલા મળા આટલા બધા રિક્ષાઓમાં એટલે તમારી આઈસર છે, તમે આટલા બધા આઈસરોમાં જ્યાં છો, કોઈ નહીં આવી 25 કિલોમીટર ઊભી રાખતા નહીં.
આ રંગલાનો ભાઈ નિયમ છે.
એટલે તમારો નિયમ તેલ લેવા જાય પણ અમારો નિયમ થઈ જાય હોય.
એમ એમ સુમા ટાટા છે.
હા ભાઈ
જુમા ટાટા ના કહેશો.
તમારા આ લોહી પીવે છે.
એટલે શું છે વાતમાં?
આ વાયનું નામ સોમાજી છે એટલે તમે આ સોમા ટાટા ના કહેશો એમ.
પણ આપણે
આ આયસર જ છે કે આનો મતલબ એમ ને.
શું? હા આ તો 407 છે, તને શું ખબર છે? એક કામ કરો ભાઈ, ખાલી ઉભારો સાઈડમાં, તાર બીજું શું?
એટલે આ તમને ભલા મોણા તો જાક હોટલે બીજે જાક રાખી તો હું તો ખાઈ લો તેમ.
ના ના, હવે ચો શિવપુર શેટું છે ભલામણ. અલા ડ્રાઈવર, હે રંગા, વાત કહો, કેટલા કિલોમીટર છે હવે?
સિદ્ધપુર 30 કિલોમીટર,
એટલે પાટણથી તરી તો થાય છે
15 કિલોમીટર.
ભાઈ, 15 કે તો કોક થાય બરાબર.
રંગલો તમને અડધા કલાકમાં પહોંચાડી દેશે તો.
હા, એમાં તો કટકથી પકડવાનું, આ ઉભા રહો બધા.
હા,
હે
હા,
રિક્ષામાં કોઈ ખાવાનું લાયા તમે એમ?
આઈ સર કહેવાની રિક્ષાની.
ભાઈ તમારો આઈ સર વિકાસજી.
તમારું નામ શું? વિકાસજી.
હા,
તમે સીધા સાદા માણસ છો. આ ભાઈ થોડા કાટ લાગે હો રંગલાને,
એટલે હવે એને એવા શેઠ શું કરો કો?
પણ કહી દેજો આ રંગલો રંગી નાખશે પાછો.
ભૈયા ભારમાં ભાજી નાખ્યો પાછો.
હે વિકાસજી, આ રંગલાને બીવડાવે છે હો.
હા, એટલે ભાઈ અત્યારે જવાનું કરો ને પોકવાનું કરો.
અને જો આ રંગલો પાછો વળી ગયો ને તો હે હારતા જશો.
ભાઈ મારાથી અડાય એમ નહીં, તમે આવું ના કરો ના ભાઈ, ઓછું રાખો બોલવાનું.
પણ ખાલી થાય તાર રિક્ષા બંધ કરી દે, થઈ જાય છે. આખો દાડો એમ તો જેટલી ગરમ થઈ જાય છે વાને.
વાત કહું ભાઈ, આ રંગલાને કોઈ ગરમી કરે ને એ રંગલો સહન નહીં કરતો.
અલ્યા પણ ભલા મારા ડ્રાઈવર છો તો તાર માથું તમારે ઠંડુ રાખવું પડે.
તો તમારા પેશન તમને સમજાય તો, નકર રંગલો છે ને રંગી નાખશે. ત્રીજી વાર કીધું રંગી નાખશે.
એટલે ભાઈ પેસેન્જર નહીં, મારે પૈસા કહી દો.
અલ્યા પણ ડ્રાઈવર છે, એ ડ્રાઈવર તો આવા રે, તું પેલું તારા સાઈડમાં રે કે
એટલે હા, હું તો ગાડી જતો રહ્યો તો સારું હતું.
હું તારા મોમા છોકરા નથી દિયારી.
મોમાન નથી પડે તો ના લઈ દો.
હા તો કરે છે.
એટલે હું શું કહું છું, શિવપુરના મેળામાં પેલી રકાબી હશે,
એટલે આ શિવપુરના મેળામાં બધું હશે.
એટલે રકાબી બે હવાની.
હા હા, બેહવાની છે.
આ રંગલો એમાં ફૂદડી મારશે પાછો.
ઉદેડી મારજો ને સકડી મારજો, મરી જાજો કે મોય છે.
હે રંગા, આ રિક્ષા શું થયું?
હા, રિક્ષાની આઈસર આઈસર આઈસર
આ ને શું થયું?
આઈસર ને ઠંડી ખાવા મેલે.
તો જેટલો હળગાવશે તો ગરમ થાય.
એ ગોમાળો ઓમા ઓમા, હવે આ રંગલો તમે નહીં લઈ જાય.
હલો, મેટલ થઈ ગઈ? ખાલી નો માલ કે બકરો છે તો ફાઈટ કેવડાઈ જાય. હવે ખાલી નોમને જ વાર્તા પટી જાય. હા
એટલે તમારા ગામના તમે માથા ભારે એમ ને,
માથા ભારે છું. આ તો શું તમને એવું લાગે કે આપણા જીત્યા થતા છે?
તો નામ ચમ બકરી રાખ્યું?
નોમ જ કાપી છે. મારું નામ ખાલી વપરાય ને કે બકરા જાય એટલે વાર્તા પટી જાય.
એટલે બકરા તમે કાપી કાપીને ખાઈ જાય રંગલો.
એ હલાલ થઈ જાય, બકરા બીજા છે પણ આ નહીં.
ભાઈ ભાડે મેટર લાગે છે.
હલો, નામ ના શું એટલે બેહર કે બકરાજી બેહર? હા થઈ ગઈ તમારા ટાઢી.
થઈ જી બેહો.
હલો
વાત કહું.
મારે મોણા છે પાછો.
હે ભાઈ, ફોન ઉપરથી લાજો.
ઓય તો હવે જાવા દે, હવે તો ઉભી ના રાખતા.
એટલે તમે એમ ના સમજો કે રંગલો બિયા છે, 25 કિલોમીટર ઊભી રહેશે.
પણ હવે તો 15 જ રહ્યું છે.
હા, પણ 15 જે 15માં તો નહીં ઊભી રહે કે?
એ તો કહું છું.
એ વાત ખરી.
હા લડો,
બેહાડો એક એક.
અમે તો બેહી જા, તમે બેહો ને પેલા.
રંગલો પેલા કદી ના બેહે.
એક કામ કરો, તમે ચેડે બે, હું હાથે લઉં.
હા, એટલે આ રંગલાની અસર તમે ચલાવશો એમ?
એ તો શીખો ને એમ.
છે તાકાત?
ભાઈ તું શોટ દે ચેડે અંદર.
એમ નહીં માથા ભાડા ભાઈ કહી દો કે રંગલાની આઈસર ચલાવવાની છે તાકાત.
તારે રંગલાની આઈસર ચલાવવાની તાકાત છે?
એટલે તમે નહીં બેઠા છેડે,
અલ્યા માથાકૂટ કર્યા વગર બે ચેડે પૈ તું
આ રંગલો પાવ કંકુથી નહીં રંગતો, ખાસ કરીને આલે ને એનથી રંગે છે આ રંગલો.
તો ચલા. એટલે હું
મારે નહીં આંકવી તો તમે જાઓ દો.
જોયું ખાલી રંગનાલો પાવર.
હા ખતરનાક છે હો. કોને હોય ને હોય ફાઈટ કેવડાવવાનું લાગે મને.
એટલે તમે પાછા કોઈ ના કરતા, હવે મોરે બેસી.
કશું કરતા નહીં હવે. સીધું શીપુના મેળે જતા હોય એટલે માથાકૂટ કરવાની છે.
હાર શાંતિ જાઓ દો.
એટલે બેહી જાઓ બેહી જાઓ.
જાઓ દે કારતક ના મેળે, કારતક ના મેળે લાવવા દે હવે.
એટલે હે એટલે ચિયો મેળો કીધો?
એટલે કારતક પેલો સિદ્ધપુર નો મેળો ભરાય અહીંયા.
સિદ્ધપુર નો મેળો કેવો? એટલે રંગલાને ખબર પડી જાય કે કારતક નો મેળો.
હા તો મેં એ જ કીધું, કારતક માં સિદ્ધપુર નો મેળો ભરાય અહીંયા.
હા થોડો આગળ ગેસ પંપ આવે છે, 500 રૂપિયા લાવો હાલ.
આવો બાર આવો.
શું મારે ભાઈ તે
બધાને બોલાવો, બધાને એક એક ને.
પણ બધાની ક્યાં જરૂર છે, હું જ કાપી છું.
હે એમ નહીં, એ બધા આવજો.
હો
તમારા ગોમના છે, તમે તમારી રીતે ઉઘરાણી કરજો કે રંગલાને ગેસ ભરાવો છે ભાઈ આઈસરમાં.
હા ભાઈ,
શું બોલો?
ભાડું હોય આલો છો પછી આલો છો?
એટલે પારમલ અડધો હેડતા હેડી જાઉં.
એટલે યાર તો ચા હેડે ભાઈ, ભાડું તો આલવું પડશે કે નહીં?
આપા વચ્ચે તો ભાડું ના હોય શેઠ ધણીને શીલે તો પગાડી.
એટલે ભાઈ ગેસ નખાવાનો છે, થોડું થોડું હાલવાનું છે એમ કે છે.
એ તો એના રીતે નાખીને આબુ આવે ને કોઈ નહીં, આપણે લઈને પૈસા નહીં હાલવાના.
હા, હું મારી રીતે આલી દઉં છું, પછી કાપી લે બરાબર.
હા હા બરાબર.
હા રંગલા, આ મકા રીંજી રે, બધું નક્કી થઈ ગયું છે.
હો થઈ ગયું નક્કી?
પેટ્રોલ પંપે ઉભરા, હું ડાયરેક્ટ પેમેન્ટ કરી દઉં.
ગેસ પંપે ફોન પે કરશો? 500 રૂપિયા થશે હો ભાઈ.
હા, 500 તો જે થાય તાર.
છેલ્લે વધે 300,
એટલે 200.
300 નહીં, 750ની વાત થઈ છે.
250.
હા, 250 બરાબર.
ઓકે,
ના 250 ના થાય, 150 થાય, 150.
150 બરોબર.
હા હા
આ રંગલો ગમે ત્યાં રંગ તો જમાવશે,
હા ભાઈ, તું તારો રંગ જમાવજે અને મને તું માથું ગરમ ના કર, પછી અમારું સટચું પછી તું ચો જઈશ પછી.
પણ રંગલો હાલત લઈ જાય પૈસો સટકશે.
હા તો બરોબર.
બેહો
ખરેખર
હવે કારતક ના મેળા છે તે ઉભો ના રાખતો.
આમાં રિક્ષા તો મળી છે બરોબર નહીં?
એટલે શું ભણા એના કરતા હેડતા જાવ તો સારું હતું.
આટા બે
બે જાઓ રંગલાની રિક્ષામાં, આઈસરમાં.
જવા.
હું એ રંગલો ને મારું ગોમે ભાઈ રંગીલું હો.
પણ તમારું આ આઈસર બંધ ચમ થઈ જાય છે?
એક જ મિનિટ. બે હો રંગલાની ગાડીમાં.
એટલે હજી શું છે આને?
હવે અંદર હવા ઓછી હતી, પૂરી નાખી. શું જુઓ એટલે રંગલાની આઈસરમાં?
એટલે તમે હવા કઈ રીતે પૂરી? પંપ તો છે નહીં.
આ રંગલો હવા જે રીતના પૂરે છે.
મોઢેથી?
ઓનલાઈન.
ઓનલાઈન હવે.
આ તો પેલો જમાનો આવી જાય ને ડિજિટલ ઓનલાઈન વાળો, એટલે આ ઓનલાઈન હશે.
સિદ્ધપુરના મેળામાં રંગલાને મોડું થાય છે, જવું હોય તો હટ બેહો.
એટલે એને ત્યાંનું મોડું થવું પડે.
હવે ભાઈ કરી ના કરી થાય, ભાઈ ચોકાડવાનું કરો, બીજું શું થાય?
ભાઈ, સિદ્ધપુરના મેળા છે તો ઊભી ના રાખતો રિક્ષા.